रुको जरा, सबर करो।
આ કોઈ મેરાથોન નથી ને આપણે અહીં દોડવા નહીં પણ ફરવા આવ્યા છીએ. આ છે સુરત શહેરની મધ્યમાં આવેલું સુંદર અને શાંતિમય સ્થળ ગોપી તળાવ. પરિવાર અને પ્રકૃતિની સાથે થોડો શાંતિનો સમય વિતાવવા માટે ગોપી તળાવ એક પરફેક્ટ સ્થળ છે. વઝીર મલિક ગોપીએ ઈસવીસન 1510 આસપાસ આ તળાવ બંધાવ્યું હતું, પરંતુ સમય જતાં આ સુંદર અને મૂલ્યવાન સ્મારકે પોતાનું ગૌરવ અને ભવ્યતા ગુમાવી હતી. પરંતુ સુરત મહાનગરપાલિકાએ ઈસવીસન 2015માં આ ઐતિહાસિક સ્થાપત્યનું પુનરોદ્ધાર કરી લેકવ્યુ ગાર્ડનનું સ્વરૂપ આપ્યું.
सपनों को पंख दे, चल हवाओं में उड़ने दे, जिंदगी को आसमां, आज खुद को जीने दे। उड़ जा तू आसमां, खोज ले अपना जहां, रोक सके ना कोई भी।
અહીં એડવેન્ચર પ્રેમીઓ માટે ઝીપલાઇનર અને બોટિંગ જેવી એક્ટિવિટીઓ છે, તો બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયા પણ આવેલો છે. ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટે પણ આ જગ્યા ઉત્તમ છે.
मेरी दुनिया तू ही है, मेरी खुशबू तू जहां, साथ जीना है तुझे मेरी जान, मेरी जान। तेरे बिन सब सूना है, दिल ने ये इजहार किया, तेरे साथ ही जीना था, दिल ने ये इजहार किया। साथ चलना है हमेशा, प्यार की दास्तां लिखे, मिलके हम पल पल जिएंगे, प्यार की दास्तां लिखे।
અહીંનો શીતળ પવન, લીલાછમ વૃક્ષો અને શાંતિભર્યું વાતાવરણ તમારા મનને શાંતિ અને ખુશીથી ભરી દેશે. એકવાર જરૂર આવો ગોપી તળાવ, તમારા જીવનની એક ક્ષણ યાદગાર બનાવો.
खोया रहता।